ના ના, બહાર આવે તો વધારે સારું.
કેમ છો બધા, મજામાં? પહેલા તો બધા ડાયરાને મારા રામ રામ. મોટી સંખ્યામાં માતાઓ બહેનો પણ ઉપસ્થિત છે, એમના હાથ જોડી અને મારા જય શ્રી કૃષ્ણ. આજે અહીંયા ખાખરાળા ગામની મિટિંગમાં જે મોટી સંખ્યામાં તાલુકાનો બદલાવ લાવવા માટે થઈ અને ઉપસ્થિત થયેલા ખાખરાળા ગામના તેમજ આજુબાજુના ગામમાંથી જે પણ પધાર્યા છે, આપ સૌનું આ પરિવર્તનની લડાઈમાં હું રાજુ કરપડા હૃદયથી સ્વાગત કરું છું. આજના કાર્યક્રમમાં જેને ખરેખર જહેમત ઉઠાવી છે, ખૂબ મહેનત કરી છે. આમ તો થોડા દિવસ પહેલા જ્યારે મળવાનું થયું હતું ત્યારે અમારે માનપરની ટીમ પણ સાથે, ભાઈ વહાણભાઈ પણ સાથે, કિશોરભાઈ, અશોકભાઈ, મુન્નાભાઈ સહિતના અને અહીંયાથી જે પણ મિત્રોને મળ્યા અને આજે જે કાર્યક્રમ સફળ બનાવવા જેને જેને પણ મહેનત કરી છે, આપ સૌને નતમસ્તક વંદન સાથે આપ સૌનો હું આભાર માનું છું. ખાસ કરી બળદેવભાઈ, ઉમેશભાઈ, ગોપાલભાઈ, પ્રવીણભાઈ, નવઘણભાઈ, મનસુખભાઈ, મહેશભાઈ, ભાથુભાઈ, સુરેશભાઈ, જીવરાજભાઈ ભુવા, સાથે જ અશોકભાઈ, વિનોદભાઈ પ્રજાપતિ, મુન્નાભાઈ, તમામ મિત્રોના જેના જેના પણ નામ લેવાના રહી જતા હશે તો એક નાના ભાઈ તરીકે માફ કરજો, પણ આપ તમામની જે મહેનત છે જેના કારણે આજે હું એવું માનું છું કે 1000થી વધારે લોકો અહીંયા ઉપસ્થિત છે. આ કોઈ નાની વાત નથી. ભાજપના નેતાઓ ખૂબ મોટી મહેનત કરી, ખૂબ મોટી રકમ ખર્ચે, પૈસા ખર્ચે, ગાડીઓ મૂકે, યુટિલિટીઓ મૂકે, ત્યારે જે સંખ્યા ભેગી થાય સ્વયંભૂ આજે ખાખરાળામાં સંખ્યા રાજુ કરપડાની મિટિંગમાં ભેગી થઈ છે. જ્યારે જ્યારે આ ઉત્સાહ જોઈએ છીએ ત્યારે એવું લાગે છે કે લોકોનો પ્રેમ મારી સાથે છે. કિશોરભાઈએ જે કહ્યું કે કેસ કરશે, લોકડું ઢીકડું આમ કરશે તેમ કરશે, આજે અહીંયા ખાખરાળાથી કહીએ છીએ કે ભાજપની તાકાત હોય એ કરી લે, અમે ખેડૂતના દીકરા એની સામે લડી લેવા. સૌથી મહત્વની વાત, ત્યારે હું 2022ની વિધાનસભાની ચૂંટણી લડ્યો આમ તો આપણે સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, ખેડૂત પરિવારમાંથી આવીએ છીએ, આપણે કોઈ કરોડો રૂપિયા ખર્ચી શકવાના નથી. હું એ પણ ભાજપના નેતાઓને કહીશ કે તમારામાં તાકાત હોય, અહીંયા એક પણ રૂપિયો રાજુ કરપડાએ ખર્ચો નથી, તેમ છતાંય આવડું મોટું આયોજન કરી દીધું ગામ લોકોએ. ભાજપના નેતાઓમાં તાકાત હોય તો એક વખત અખતરો કરીને બતાવે, એમનામાં તાકાત હોય તો અખતરો કરીને બતાવે. એક રૂપિયો નહીં દેવાનો, એક કોન્ટ્રાક્ટ નહીં દેવાનો અને કહેવાનું અમને પ્રેમ કરતા હોય એટલા લોકો આવો, જો સકડા હમાય ન જાય મને કહેજો. આખા તાલુકાને લૂંટવા સિવાય કઈ ધંધો કર્યો નહીં. અમને એવું કહેવામાં આવ્યું, મજબૂત ભેંસ છે, 20 લીટર દૂધ કરશે, એમે ઘીરે ઘીરે બાંધી દીધી. આ કિશોરભાઈ ને અશોકભાઈ ને એને 2 વર્ષ મોર અખતરો કર્યો, ખબર પડી આ તો નકરું લોટકું ડોબું છે પણ દૂધ કાઢતું નથી, આસળ ખોટા છે. સૌથી પહેલા આ વિસ્તારમાં ઉંબરડા સીટમાં માનપર વાળાએ ગયા વખતે એમે કીધું કે આ દેખાય છે પણ દૂધ નીકળશે નહીં, દોવા આમથી આમતા ખાંડ ન મૂકશો. તો ડુંગરભાઈ રણજીતભાઈ બધા કપાસિયા ખવડાવતા એ કે આને ગયા વેતરમાં 20 લીટર દૂધ હતું તો હજુ 15 કાઢશે. ગયા વરીએ એમને અખતરો કર્યો કે હવે ડુકાઈ નથી આવતા. માનપર ટીમને પણ આ તકે હું આજે એટલે યાદ કરીને નતમસ્તક વંદન સાથે આભાર માનું છું કે આ વિસ્તારમાં સૌથી વધારે જ્યારે અમને એવું લાગતું હતું કે આ ગામડાઓમાં અમારે કેવી રીતે અમારી વાતને લોકો વચ્ચે મૂકવા જશું, જ્યારે માનપરમાં આવ્યા ત્યારે ખબર પડી કે હજારો લોકોનો પ્રેમ અમારી સાથે છે, અમે આવીએ એની રાહ જોઈને બેઠા હતા. સાથે જ આજે જ્યારે ખાખરાળામાં આવડું આયોજન થયું છે, આજુબાજુના ગામડાઓમાંથી પણ આજે મને ખૂબ ફોન આવ્યા છે કે રાજુભાઈ અમારા ગામમાં પણ મિટિંગ કરવાની છે, અમારા ગામમાં પણ આપણે ક્યાંક ને ક્યાંક ઘર ઘર સુધી આપણી વિચારધારાને પહોંચાડવાના પ્રયત્ન કરીએ. આ શા માટે થાય છે? હું કોઈને કોન્ટ્રાક્ટ આપવાનો નથી, હું કોઈને બે રોડના નાળાના કામ આપવાનો નથી, તેમ છતાંય હું તો એક સામાન્ય પરિવારમાંથી આવું છું, શું કામ લોકો મને આટલો પ્રેમ કરે છે? હું હંમેશા કહું છું કે જ્યારે કોકના માટે થઈને તમે જિંદગી ગહી નાખવા માંગતા હોય ને તો ખેડૂતના દીકરા ક્યારેય તમારા ઋણમાંથી બહાર નીકળતા નથી. તમારી તૈયારી જોઈએ. તમે માત્ર બેંકોના ભ્રષ્ટાચાર કર્યા, તમે પોલીસને આગળ કરીને અમારા ખેડૂતોને માર ખવડાવ્યો, તમે ગામડાની અંદર જૂથ પાડ્યા, અમારા ગામડામાં વિવાદો કરાવ્યા, ગામડામાં બે કુટુંબને ભેગા બેહવા ન દીધા હોય ને તો મૂળી બેઠેલા એક બે નેતાઓએ બેહવા નથી દીધા. એને પણ કહીએ છીએ કે ભૂતકાળમાં પોલીસને આગળ કરી, પીજીવીસીએલ ના કર્મચારીને આગળ કરી અમારા ગામડાના અભણ ખેડૂતોને દબાવવાના પ્રયત્ન કર્યા છે. ગામના આંગણેથી એક પણ અમારા કાર્યકર્તા હોય, એક પણ અમારો ખેડૂત હોય, ભૂલથી પણ દબાવવાનો અખતરો ન કરતા, નહીતર જે સલામત નથી એ તમને પણ સલામત નહીં રાખી શકે. પીજીવીસીએલ વાળા ત્યાંથી ઓફિસેથી ફોન જાય તા જેવી રીતે ચમચાઓ નીકળી પડે એમ નીકળી પડતા. આવો હવે, આવો હવે. અમે જાહેર જીવનમાં આવ્યા છીએ, ભણેલા ગણેલા યુવાન છીએ. આ તો કોંગ્રેસની ટિકિટો ભાજપની ઓફિસે બેહીને વેચતા હતા એટલે અત્યાર સુધી 30 વર્ષ સુધી હાલ્યું. હવે માથાના ભટકાવાના છે. આવવા દ્યો તાલુકાની ચૂંટણી. આ વખતની તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આપણા ગામડાનો સ્વતંત્ર યુવાન લડશે. કોઈ આવીને કહે છે કે અમે કહીએ એમ કરજો, અમે કહેશું એટલું જ કરવાનું, અહીંથી ચૂંટાવ એટલે હાઈવે પર ઓફિસે પગે લાગવા જવાનું. આ રાજનીતિ ખતમ કરવા આવ્યા છીએ. આ રાજનીતિ ઊંઘની લેવી હોય લઈ લે. આપણી પૂરી તૈયારી છે કે આવનાર સમયમાં તમારો સામાન પેક કરી લેજો. અમારું માનપર, ખાખરાળા, પળાહા, વગડિયા, દેપરા બધું જાગી ગયું છે. સામાન પેક કરીને મોકલી દેવાના છે. બીજી વાત કે આજે અહીંયા જે મિત્રોએ આયોજન કર્યું છે, મેં એવું સાંભળ્યું છે કે જ્યારે જ્યારે પણ આવી રીતે આયોજન થાય, યુવાનો અમારી ટીમ સાથે જોડાય, યુવાનો મને મારી કોઈ ગામમાં મીટિંગ કરાવે, આમ આદમી પાર્ટી સાથે જોડાય, યુવાનો ખેડૂત ટીમ સાથે જોડાય, તો એને 2-5 જણા આવીને એમ કે પછી ખબર છે ને ઓલા ધ્યાનમાં રાખશે. અત્યારે ઉપાધિ બે જ મુકાઈ ગયા છે. આ રાજુ કરપડા છોકરું છે ને મારી માથે ઝાડવા ઉગાડે છે. ઉપાધિ એમની વધી ગઈ છે. અને છતાંય આપણા ગામડામાં રહેલા લોકોને આપણે કહીએ છીએ કે આપણી ગામડાની માતાઓ બહેનો દિવસ રાત મહેનત કરે, આપણે ભાઈઓ દિવસ રાત મહેનત કરીએ અને છતાંય આપણે દેણામાંથી બહાર નીકળતા નથી. ને ઓલા બૂટ ચપ્પલ જેવી રીતે પોલિશ કરતા હોય એવી હાલતમાં જીવતા એ આજ કરોડો રૂપિયા ફરે છે. આ ક્યાંથી આવ્યા પૈસા? દરેક ગામડાની અંદરથી એમની ટકાવારી શું કામ ફિક્સ કરવામાં આવે છે? કેમ અધિકારીઓ એની ચાપલુસી કરે છે? પાછા 2-4 જણા હોય કે એમને તો સીધો અમિતભાઈ શાહ સંબંધ છે. બોલતા નહીં કિશોરભાઈ, અમિતભાઈ, અરે અમિતભાઈ, મેં સાંભળેલી વાત છે કે અમિતભાઈ જયારે વોન્ટેડ હતા ત્યારે એ કે આમની વાડીએ રોકાતા. અમિતભાઈ આખા ગુજરાતમાં બીજું ઠેકાણું જ નહીં મળ્યું હોય.
આજ વાડી મળી. હું પાટણ ગયો ત્યાં એક ભાઈ કે અમારે ત્યાં એક મહિનો રોકાણ હતા. સુરત બાજુ ગયો કે અમારે, એટલે એ ફરાર વોન્ટેડ કેટલો ટાઈમ રહ્યા હતા. અને તમારો ધંધો વોન્ટેડ હોય એને સાચવવાનો છે કે લોકોના કામ કરવાનો છે? હવે એમને કહીએ છીએ તમારા અમિતભાઈ શાહને કહી દેજો, તાલુકા પંચાયતની ચૂંટણીમાં બધું પડતું મૂકીને અહીંયા આવવું હોય તો વી આવે, અમારા લોકો તૈયાર છે. આની પાસેથી અવાજ આવે છે એ કે જે આવે એને મોરે મોરો દઈ દેવો. સીધી વાત એ છે કે આ ક્રાંતિ છે, આ લોકોની અંદરથી નીકળેલી ક્રાંતિ છે. આ ક્રાંતિને કોઈની તાકાત નથી રોકી શકે. અંગ્રેજો આના કરતા પણ મજબૂત હતા. એવું કહેવામાં આવતું કે અંગ્રેજોનો ક્યારેય સૂર્યાસ્ત થતો નથી. એટલા બધા દેશમાં અંગ્રેજોનું શાસન છે. ચાર રવાઈ દો ને, જામો પડ્યો છે, ભલે ઠરી જાય, મૂકી દો ઘડીક વાર. વાત એ છે કે અહીંયા આપણે પીડાઈએ છીએ. અહીંયા મારી સામે જેટલા બેઠા એ બધાની માથે દેણું છે. મારી વાત સાચી છે ખોટી? હા કે ના? તમે કોઈ છો દેણા વગરના? બધાની માથે છે. આખી જિંદગી કામ કરીએ, પશુપાલનનું કરીએ, ખેતી કરવી, તનતોડ મહેનત કરીએ, પરસેવો વાળીએ, અને તેમ છતાંય આપણા ઘરે દીકરી દીકરાનો પ્રસંગ આવે ત્યારે આપણું ઘરાણું બહેનુએ ગીરવે મૂકવું પડે ને આ પીડા લઈને રાજુ કરપડા નીકળ્યો છે. આવનાર સમયમાં જે લોકોએ હું ગામડે ગામડે વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણા પરિવારના ભાગલા કોણ પડાવે છે એને ઓળખવાનો સમય પાકી ગયો છે. મૂળીમાં એક બે વ્યક્તિ બેઠા બેઠા આપણા ગામડામાંથી અહીંયાથી શોષણ કરે છે, અહીંયા રાજનીતિ કરવા માટે ભાગલા પાડે છે, એને ઓળખવાનો સમય પાકી ગયો છે. આખા ગામે એક થઈ અને આવનાર સમયમાં વ્યવસ્થા પરિવર્તનની લડાઈ આપણે લડવાની છે. આપણા બાળકોના ભવિષ્ય માટે લડવાનું છે. આપણા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટેની લડાઈ લડવાની છે. મેં સંકલ્પ કર્યો છે, જ્યાં સુધી ખેડૂતો દેણામાંથી બહાર નહીં નીકળે, તાવડી માના સાનિધ્યમાં, તાવડી માની સાક્ષીએ પ્રતિજ્ઞા કરું છું આજે ખાખરાળા ગામેથી, જ્યાં સુધી મારા ખેડૂતો, જ્યાં સુધી મારા ખેડૂતો દેણામાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી આ રાજુ કરપડાની લડાઈ ભારતીય જનતા પાર્ટીની સામે ચાલુ રહેશે. કોઈ એવું કહેતું હોય કે દેણામાંથી બહાર ન કાઢી શકાય, એને કહીએ છીએ સિંચાઈનું પાણી ગામડે ગામડે પહોંચાડો, એમએસપી કાયદો લાવી અને ખેડૂતોને પૂરતા પાકના ભાવ અપાવો, અમારા ખેડૂતોને સારું શિક્ષણ મળે એવી વ્યવસ્થા કરો. 10 વર્ષની અંદર અમારો ખેડૂત દેણામાંથી બહાર છે.
પીડા એ છે, ખેડૂત અને મજદૂર દિવસે દિવસે દેવાદાર બનવો જોઈએ, પશુપાલક દેવાદાર બનવો જોઈએ. આ લોકો ક્યારેય દેણામાંથી બહાર ન આવે. આ રાજનીતિ કરવા લોકો આવ્યા છે, એને ઓળખવાનો સમય પાકી ગયો છે. તમારા માટે તમારા ભાઈને જીવન ઘસી નાખવાની તૈયારી છે, યુવાની કુરબાન કરી દેવાની તૈયારી છે. તમે તૈયારી કરી રાખજો. આવનાર સમયમાં રાજુ કરપડા તમારા બાળકો માટે લોહી રેડી દેવા તૈયાર છે. તમે તૈયારી કરીને રાખજો. જે લોકો ભાગ પડાવવા આવે છે એને ઓળખી જજો. અને આ તમારો ભાઈ જ્યારે મેદાનમાં કૂદી પડે ત્યારે એકલો ન પડે ને જવાબદારી તમારા માથા પર આજે મૂકવા આવ્યો છું. જ્યારે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે ચૂંટણી આવે 2 દિવસ પૂરતા દરેક ગામમાં આટો મારે, ઊભો આટો મારીને બે આગેવાનને કહેતા જાય, મત દેવાનો ભાજપમાં, ફલાણા ભાઈ આવ્યા. ને કહું કે આ બાજુ મૂળી તાલુકાના કોઈ ગામડામાંથી તમે એને ફોન કરી શકો ખરા? આપણે કહીએ શું કામ ન કરાય ફોન? અત્યારે તો અહીંયા બધા યુવાનોને ખબર છે કે શું પરિસ્થિતિ હોય છે. મૂળ વાત એ છે, આપણે 3 મુદ્દા લઈને આજે અહીંયા આવ્યા છીએ. એક તો અમારા બાળકોને સારામાં સારું શિક્ષણ મળવું જોઈએ. શિક્ષણ વ્યવસ્થા કથળતી જાય છે, એ સુધારવા માટે થઈ આપણે જ લડવા. અને ફરી વખતે એમાં જ્યારે સાયલા ચુડા તાલુકો રહી ગયા તો એના માટે રજૂઆત કરવા ગયા કે ભાઈ ઓક્ટોબરમાં નુકસાન થયું છે, એનું વળતર મળવું જોઈએ. એ વળતરની રકમ ઉપરથી નક્કી થઈ ગઈ. તો ગઈકાલ કોંગ્રેસ વાળાએ મેસેજ કર્યો કે વળતર હાટું થઈને જવું, એટલે એ તો નક્કી કરી લીધું છે. ગઈકાલે એક મેસેજ વાયરલ કર્યો, વળતર નથી મળતું, આજ દી સુધી ક્યાં ગયા હતા તમે? ભાજપ વાળાએ ભેળા થઈને આખા તાલુકાની પથારી ફેરવી દીધી છે. હવે આપણા યુવાનો, હવે આપણા ખેડૂતો, હવે માતાઓ બહેનો તમામ જે મોટી સંખ્યામાં દૂર દૂર સુધી ઊભા છે, આપ તમામને હું એક નાના ભાઈ તરીકે વિનંતી કરવા આવ્યો છું કે હું મારી જિંદગી, મેં કહ્યું એમ કે ધાવડી માતાના સાક્ષીએ કહું છું કે મારી જિંદગી યુવાનો અને ખેડૂતો માટે, જ્યાં સુધી ખેડૂતો બહાર દેણામાંથી ન નીકળે, જ્યાં સુધી આ વિસ્તારમાં સિંચાઈનું પાણી ન આવે, ત્યાં સુધી રાજુ કરપડા લોહી રેડી દેવાની તૈયારી સાથે મેદાનમાં આવ્યો છું. તમને બધાને વિનંતી કરવા માટે પણ આવ્યો છું કે આવનાર સમયમાં આવા લોકોને ખાસ ઓળખી જજો, મજબૂત યુવાનો ગામમાંથી આપજો. અને જ્યારે જ્યારે પણ જરૂર પડે કે કોઈ અધિકારી હેરાન કરે છે ત્યારે તમારા ભાઈને યાદ કરજો, અમારી ટીમને યાદ કરજો. અને અહીંયાથી જે 8-10 યુવાનો તમે આપો છો, આ યુવાનો ગામ માટે કામ કરતા હશે.
આ યુવાનોને તૈયાર તમારે કરવાના છે. આ યુવાનો ગામ માટે કામ કરતા હશે અને આ યુવાનો હું દરેક ગામડે ગામડે એટલા માટે ટીમ બનાવવા માંગુ છું કે 10 વર્ષ પછી રાજુ કરપડા હોય કે ન હોય, પણ કોઈ નેતાની સાળ પકડીને વાહે ન ફરવું પડે ને એટલા યુવાનોને તૈયાર કરવાના છે. રાજનીતિ એ કરવા આવ્યા છીએ કે અહીંયા એવા બીજ રોપીને જવાનું છે કે આવનાર સમયમાં નેતા હોય કે ન હોય, રાજુ કરપડા હોય કે ન હોય, આપણો યુવાન ગાંધીનગરમાં સચિવાલયમાં જઈને પગ પછાડી શકે એવા યુવાનોને તૈયાર કરવા માટે આવ્યા છે. અમે ચાપલુસી કરનારા PGVCL ના અધિકારી આવીને ખખડાવી જાય, પોલીસ વાળા વળી નાનો એવો કેસ હોય કે ફલાણા ભાઈની ભલામણ કરાવો, ફૂલેકા કાઢશું, મારશું, મારશું એવો શબ્દ પણ વાપરે, ન મારવાની ભલામણ કરાવવાની. એટલે ભાઈ અમે ગુનેગાર નથી. આવો દેવા પડે, તાળીઓથી બધા થાનથી એ મહેમાન આવ્યા છે. ઉત્સાહ ખૂબ બધાનો ઉત્સાહ છે અને હું એવું માનું છું કે મારા ઉપર ભગવાનની કૃપા છે, નહીતર આટલો બધો પ્રેમ મને ક્યારેય ના મળે. આટલો બધો પ્રેમ આ એક ભગવાનની કૃપા છે કે ગ્રાઉન્ડમાં લોકો હમાતા નથી, દૂર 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 સુધી ઊભા છે, તેમ છતાંય તમે હાચવજો ત્યાં ઉપર હાથ બાત અડી જાય નહીં કરતા. ખૂબ જ્યારે મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો ત્યારે જે મહત્વની વાત છે, શિક્ષણ ક્ષેત્રે આપણા છોકરાઓને તમામને વિનંતી કરું છું, તમે ભલે મજૂરી કરીને ગુજરાન ચલાવ્યું હોય, આપણા છોકરાઓને કમસે કમ કોલેજ સુધી આપણે ભણાવવાના છે. આજે હું શું આ માટે બોલી શકું છું? કોણ છે રાજુ કરપડા? શું કામ અધિકારીઓ સાંભળે છે? તો ગ્રેજ્યુએશન એટલે કે કોલેજ પૂરી કર્યા પછી LLB ભણ્યો ને LLB પૂરું કર્યા પછી કાયદાનું જ્ઞાન મેળવ્યું, એટલે આજે તમામ અધિકારીઓ મૂંગા મોઢે સાંભળે છે. હું ઈચ્છું છું કે માનપરમાંથી હોય કે ખાખરાળામાંથી હોય કે અહીંયા પલાહામાંથી હોય કે વગડિયામાંથી, તમામ જગ્યાએથી 10-10 યુવાનો એટલા ભણી ગણીને હોશિયાર થાય કે અધિકારીઓને એની સામે ઊભા રહેતા પહેલા પગ ધ્રુજવા જોઈએ. માટે તમામને વિનંતી કરું, મોટી સંખ્યામાં જ્યારે માતાઓ બહેનો છે, આપના સંતાનોને, આપણા બાળકોને ભણાવજો. અને જ્યાં પણ તમને એવું લાગે કે અમે આગળ 12મું ધોરણ ભણ્યા, અમે શું કરવું જોઈએ, તો ગમે ત્યારે મને સંપર્ક કરજો. હું સારી એવી ટીમ સાથે, જે સારા એવા શિક્ષકો છે, જે સારું એવું આગળનું નોલેજ તમને આપી શકશે, એ ટીમ સાથે મળાવીશ. જરૂર પડશે તો હું આવીશ. અને આવનાર સમયમાં તમને એવું લાગે કે હોશિયાર છોકરા છે અને ક્લાસીસની તકલીફ છે, નાના મોટા પ્રશ્ન આર્થિક કોઈને હોય તો એવા પણ 5 જણા હું કહીશ કે જે તમારા બાળકોને ભણાવવા માટેનો નાનો મોટો ક્લાસીસનો ખર્ચ પણ ઉઠાવે ને હોશિયાર છોકરા માટે એવા લોકો ગોતી લેશો.
મૂળ મુદ્દો એ છે કે આપણા બાળકો ખાખરાળામાંથી કેમ વધારે વધારે માનપરમાંથી, પળાહામાંથી કે પછી અહીંયા ગઢડા હોય, દુધઈ હોય, ખાટડી હોય કે પછી ઉંબરડા હોય કે ગઢાદ હોય, આપણા બાળકો કેમ કરીને વધારે ને વધારે ભણે. જેના પણ બાળકોને ભણાવવા છે અને કાંઈ પણ અડચણ ઊભી થાય છે તો ગમે ત્યારે મારો સંપર્ક કરજો. બીજી વાત એ છે કે જ્યારે હાલ પેલું મા કાર્ડનું કોઈને કામ હોય તો મા કાર્ડ નીકળતા નથી. આ ખૂબ ફરિયાદો આવે છે કે દવાખાને દાખલ કર્યા હોય, ઓપરેશન કરવાનું હોય. આજે અહીંયા લાઈવના માધ્યમથી ઘણા બધા મીડિયાના મિત્રો પણ કવરેજ કરતા હોય છે, તો એ મિત્રોને પણ એના થકી સરકાર સુધી અવાજ પહોંચાડીએ કે ભાઈ આ જે ધંધા ચાલુ કર્યા છે ડોક્ટરને તમારે બેને કમાવા માટેના, એની વચ્ચે પીડાય છે અમારો ખેડૂત, અમારો ગરીબ અને અમારો મજદૂર પીડાય છે. વાત એ છે કે આજે કોઈને દવાખાને દાખલ કર્યા હોય તો મા કાર્ડ નીકળવામાં 15-15 દી વયા જાય છે. ઓલો ડોહો ત્યાં સુધી રાહ જોવે, 15 દી મા કાર્ડ લઈને આવો હતા તો અહીંયા 12 માન ટાઈમ થઈ ગયો હોય. એટલે જ્યારે જ્યારે પણ એક મા કાર્ડ વાળું કિશોરભાઈ અને આપણી ટીમ, જ્યારે નવઘણભાઈ જ્યારે પણ જરૂર પડે કે મા કાર્ડનો કોઈનો પ્રશ્ન છે તો જિલ્લા આરોગ્ય અધિકારીની ઓફિસમાં પગ પસાડીને બેસી જવાની તૈયારી અમારી ટીમની છે અને એનાથી વિશેષ જરૂર પડશે તો હું ટાઈમ લઈને ત્યાં હાજર થઈ જઈશ. એટલે આપણા લોકોને ક્યાંય પણ નાની મોટી અગવડ તકલીફ ઊભી થતી હોય, મા કાર્ડનો પ્રશ્ન આમ આખા ગુજરાતમાં અત્યારે વિકટ બનતો જાય છે કે મા કાર્ડ નીકળતું નથી. વાતો મોટી મોટી કરવામાં આવે કે આટલા રૂપિયા દઈએ છીએ, આટલા રૂપિયા દઈએ છીએ. ખ્યાતિકાંડ થયો પછી ખબર પડી કરોડો રૂપિયાનો ગોટાળો થઈ ગયો. લગભગ લગભગ તમામ તમામ ગામડાઓમાં પણ જ્યારે અહીંયા આપણા જિલ્લામાં મનરેગા યોજનાનું કામ હોય, તળાવો ઊંડા કરવાના કામ હોય, શૌચાલયની વાત હોય, નલ સે જલ યોજનાની વાત હોય, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જેટલા પણ કામ કરવામાં આવે છે, આ તમામ કામની અંદર આપણા માટે જે પૈસા આવે છે, આ પૈસા બારોબાર ભાજપના નેતા અને ભ્રષ્ટ અધિકારીઓ ખાઈ જાય છે. આ લોકોને ખુલ્લા પાડવા માટે પણ રાજુ કરપડા એકલો કાંઈ નહીં કરી શકે. એના માટે તમારે મારી હારે ખંભે ખંભો આપીને ઊભું રહેવું પડશે. પછી તમારી હામું કોઈ જોવે અને આ કાઢે તો અમારી તૈયારી છે ઢાલ બનીને ઊભા રહેવાની, હામાને એમના ઘરે મોકલી દેવાની. અહીંયા તમામ લોકોને ફરી ફરી વાર એ વિનંતી કરીશ કે આપણા સંતાનો વધુમાં વધુ ભણે, ક્યાંય પણ અટકાય તો અમારી ટીમનો સંપર્ક કરજો. વધુમાં વધુ આપણા બાળકો ભણે એ પ્રયત્ન કરજો. આવનાર સમયમાં સિંચાઈના પાણી મુદ્દે જે આપણી લડાઈ છે, આ લડાઈ મૂળી હોય, થાનગઢ હોય, ચોટીલા હોય કે પછી સાયલા, તમામ ખેડૂતોની એક અપેક્ષા છે કે રાજુ કરપડા અમારી માટે લડશે, રાજુ કરપડા અમારે અહીં પાણી લાવવા માટે લડશે. ધાવડીમાં ચરણોમાં પ્રાર્થના આજે કરી છે કે તમામ લોકોનો જે મારા માટેનો પ્રેમ છે હું એમાં ખરો ઉતરું ને માં એ મને તાકાત આપજે તું.
એ તાકાત આપજે કે લોકોના જે ખરેખર મારી પાસે અપેક્ષા છે એમાં હું ખરો ઉતરું. આજે મોટી સંખ્યામાં જ્યારે આપણા કોઈ ખેડૂતો ભેગા થાય, મજદૂરો ભેગા થાય, એના ઘરે જઈએ, જોવા મળે છે તરી તરી વર્ષથી અમારો મોભારો બદલાણો નથી, અમારા નળિયા બદલાતા નથી. અમે જ્યારે પ્લોટ માંગવા જઈએ તો પ્લોટ મળતા નથી. પ્રધાનમંત્રી આવાસ યોજનાની પેપર ઉપર વાતો થાય છે, અમને પ્રધાનમંત્રી આવાસ યોજના મુજબ જેટલા પણ ખરેખર માંગણી છે એ મુજબના મકાનો 10% માત્ર મળે છે. આવું શા માટે થાય છે? આવું એટલે થાય છે કે સત્તામાં બેઠેલા લોકો આપણી માટે અવાજ ઉઠાવતા નથી. અહીંયાથી જેને મત આપણે આપ્યા એ ફરીવાર ગામમાં આવતા નથી, અને જ્યારે ગામમાં આવે છે તો એક મરણ થઈ ગયું હોય ત્યાં ખરખરો કરીને વયા જાય. કામની વાત તો કરો, મરણનો ખરખરો તો અમે કરી લઈશું, લગ્નમાં તમે નહીં આવો તમારા લગ્ન થઈ જાય છે, પણ અહીંયા નિશાળું બે બને એ કામ કરો, તમારા છોકરા ભણે ને આવનાર સમયમાં દેશનું ભવિષ્ય ઉજળું થાય, આ કામ કરો. સિંચાઈના પાણીની વાત કરીએ તો આજે અહીંયાથી એ કહું છું, અગાઉ મેં કહ્યું છે, આ ચોમાસું પૂરું થાય એટલે સિંચાઈના પાણીની લડાઈના શ્રી ગણેશ થવાના છે. ખાખરાળા ગામના આંગણેથી કહીએ છીએ, સરકારને કરવી હોય એવડી તૈયારી કરી રાખે, પોલીસ ફોર્સ લાવવી હોય એટલી લાવી રાખે. ચોમાસા પૂરા થવાને સાથે રાજુ કરપડા સિંચાઈના પાણી માટે લડાઈના શ્રી ગણેશ કરે છે. જેની તાકાત હોય એ રોકવાના પ્રયત્ન કરે. મારે પણ જોવું છે, મારે પણ જોવું છે મારી અંદર આ લોકોની સામે લડવાની તાકાત કેટલી છે. મારે પણ જોવું છે એમની ફોર્સ સામે લડવાની મારી અંદર તાકાત કેટલી છે. મારે પણ જોવું છે મારા ખેડૂત અને મજદૂરોનો પ્રેમ મારી સાથે કેટલો છે. આવનાર સમયમાં જો ગામડે ગામડે સિંચાઈનું પાણી નહીં પહોંચે તો આ સત્તામાં બેઠેલા લોકોની ખુરશીના પાયા ભાંગી નાખવાની તૈયારી સાથે સિંચાઈના પાણીની લડાઈના શ્રી ગણેશ થશે. તૈયારી કરી રાખજો, કમર કસી રાખજો. જ્યારે પણ આવાજ દઈએ કે આવો આપણે એક થવાનું છે, બાળકો માટે લડવાનું છે, આપણા ગામડાના ઉજળા ભવિષ્ય માટે લડવું છે, ગામડા બચાવવા માટે લડવું છે, ભ્રષ્ટાચારીને ઘર ભેગા કરવા માટે લડવું છે. આ અવાજ સંભળાય ત્યારે યાદ રાખજો કે એક નવયુવાન અમારા ખેડૂતનો દીકરો રાજુ કરપડા પોતાનો જીવ દેવાની તૈયારીથી નીકળ્યો છે. એ ક્યારેય એકલો ન પડે. આ તૈયારી સાથે સાથ આપવા માટે તૈયાર રહેજો. તમારી જે પણ સમસ્યા હશે, જે પ્રશ્ન હશે, તમામ મુદ્દે લડી લેવાની તૈયારી હું અને તમે સાથે મળીને કરી રાખશું. હું એક મારી છેલ્લી વાત કરી દઉં, કેટલા લોકો સાથ સહકાર આપશે એ મને ખબર નથી, પણ આજે તમારો પ્રેમ જોઈને એ ખબર છે, જે દિવસે મને અંદર કરવામાં આવ્યો અને છોડ્યો તે દી 2-3 હજાર ખેડૂતો ત્યાં ઊભા હતા. આ પ્રેમ છે. થાનગઢની અંદર એક વખત મામલતદાર દ્વારા ખોટો કેસ કરવામાં આવ્યો, 6 વાગે લોકઅપમાં બેહારવામાં આવ્યા, 9 વાગે 2500 લોકો ત્યાં ભેગા થયા. આ તાકાત રાજુ કરપડાની માત્ર નહીં, આ તાકાત અમારા ટીમની છે, આ તાકાત મને પ્રેમ કરનારા લોકોની છે, આ તાકાત અમે જે પ્રમાણિકતાની લડાઈ લડીએ છીએ એ તાકાત છે. આવનાર સમયમાં આ તાકાતનો સદુપયોગ કરી અને જેવી રીતે 1857નો વિપ્લવ થયો અને અંગ્રેજો સામેની લડાઈમાં પહેલી વાર મંગલ પાંડે નામના એક યુવાને શહીદી વહોરી, ભગવાનને પ્રાર્થના કરીએ. અનેક અમારા ખેડૂતોએ આ સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે જીવ ગુમાવ્યા છે. આવનાર સમયમાં પ્રાર્થના કરીએ અમારી લડાઈમાં ભગવાન અમને સાથ આપે. બાકી જેવડી લડાઈ લડવાની થાય, જેલમાં પૂરે તોય ઠીક છે, ગોળીએ દે તોય ઠીક છે, દંડા મારે તોય ઠીક છે, ખેડૂતો માટે, માતાઓ બહેનો માટે આવનાર સમયમાં જોર શોરથી લડીશું. આપ સૌએ સાથ સહકાર આપવાનો છે. કોઈ ભાજપમાં હોય, કોઈ કોંગ્રેસમાં હોય, તમામને હાથ જોડીને વિનંતી કરી, કમસે કમ તમારા દીકરાઓ માટેની લડાઈમાં તો ભેગા ઉભા રહ્યો. ત્યાંથી એક બે જણા આવે છે, એને અમે ગામમાંથી બંધ કરો આવતા. 30 વર્ષ સુધી ગામડાનું શોષણ કર્યું, ભાઈઓ ભાઈઓ ભેગા બેહવા ન દીધા. એને અમે કહીએ અમારા ગામમાં મહેરબાની કરી ન આવતા. મારી વાત પૂરી કરતા પહેલા હજુ એ વાતને રિપીટ કરું છું, જેની તાકાત હોય મારા કાર્યકર્તાની હળી કરીને બતાવે. આપ સૌનો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પણ એક નાનો ભાઈ જે વિનંતી કરીને જાય છે કે બાળકોને સારામાં સારું શિક્ષણ અપાવજો, આવનાર સમયમાં સિંચાઈના પાણીની લડાઈમાં મારી ભેગા સહભાગી થજો, ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા એમએસપી કાયદાની લડાઈમાં મારી ભેગા સહભાગી થજો. જ્યારે જ્યારે પણ કોઈ જરૂર પડશે, પોલીસ અધિકારી, પોલીસ સ્ટેશનનું કામ હોય, PGVCL નું હોય, TDO નું હોય કે પછી મામલતદાર ઓફિસનું હોય, જ્યારે જરૂર પડશે ત્યારે 10 યુવાનો મને તમારા ગામમાંથી આપો. આ યુવાનોને દરેક ગામડામાં તૈયાર કરશું અને તમામ મોરચે આપણે એડી ચોટીનું જોર લગાવીને લડીશું. તાલુકા પંચાયતની ચૂંટણીમાં પરિવર્તન લાવીશું, લાવીશું, લાવીશું. ભારત માતાની જય બોલાવું છું, પણ એ મને વિશ્વાસ આપવાનો છે કે રાજુભાઈ, તાલુકા પંચાયતની ચૂંટણીમાં તું એકલો નથી, અમે લોકો તમારી સાથે છીએ, અમારા બાળકો તારી સાથે છે, અમે ખેડૂતો સાથે છીએ, મજદૂરો સાથે છીએ. ગમે તેવડા ધમધમતા પ્રવાહમાં તમે કૂદી પડ્યા હોય, તમને ડૂબવા નહીં દઈએ. એ ખાખરાળાના એક વ્યક્તિ તરીકે અમે વિનંતી કરીએ છીએ. બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન, વંદે. બોલો તાવડી માતની. આપ સૌનો ફરી ફરી વખત ખૂબ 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 આભાર.